વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદીતાય નાગાનનાય સુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સુખાવસાને ઇદમેવ સારં, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયં, દેહાવસાને ઇદમેવ જાપ્યં, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. અસિદ્ધાર્થા નૈવ ક્વચિદપि સદેવાસુરનરે નિવર્તન્તે નિત્યં જગતિ જયિનો યસ્ય વિશિખા સપશ્યન્તિ સત્વા મિતરસુરસાધારણમભૂ સ્મર સ્મર્તવ્યાત્મા નહિ વર્ષિષુ પથ્ય પરિભવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રતિ વસતવં મમ જિહ્વાગ્રે હરિહર જગદંબા નામ પ્રદાવવે. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. આ બાજુ સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગની કથા સંભળાવી રહ્યા છે. સૂતજી કે મહામુનિઓ, દક્ષિણ દિશામાં દેવ નામના પર્વતની સમીપે સુધર્મા નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ છે સુદેહા. તે બ્રાહ્મણ વેદ ધર્મનું પાલન કરતો હતો, શિષ્યોને ભણાવતો, જીવતો હતો. ઘણું આયુષ્ય વીતી ગયું, છતાં પોતાને પુત્ર ન થવાથી સુદેહા દુઃખી થવા લાગી. પતિ સુધર્મા તેને ઘણું સમજાવતો, છતાં તે દુઃખી રહેતી. તે પતિને કહેતી, મને પુત્ર નહીં થાય તો હું દેહનો ત્યાગ કરી દઈશ. એકવાર બ્રાહ્મણે શિવજીનું સ્મરણ કરી મનમાં એક સંકેત કરી અગ્નિ આગળ બે ફૂલ મૂક્યા. અંતે પત્નીને એક ફૂલ ઉપાડવાનું કહ્યું.
પત્નીએ શિવજીનું સ્મરણ કરી મને પુત્ર થાઓ એવી ભાવના સાથે તેણે ફૂલ ઉપાડ્યું. તે ફૂલ જોઈ બ્રાહ્મણે કહ્યું, ઈશ્વરે જુદું જ નિર્માણ કર્યું છે, આપણને પુત્ર પ્રાપ્તિ થશે નહીં, માટે હવે તું બધી ચિંતા છોડી દે અને પ્રભુની ભક્તિમાં મનને પરોવી દે. પરંતુ સુદેહાએ પોતાની જીદ છોડી નહીં અને તે પોતાની નાની બેન દુષ્મા ને લઈ આવી અને તેની સાથે પોતાના પતિ સુધર્માના લગ્ન કરાવ્યા. દુષ્મા રોજ પાર્થિવ શિવલિંગ બનાવી શ્રદ્ધાપૂર્વક પૂજા વિધિ કરી નજીકના તળાવમાં વિસર્જન કરતી. તેનો એક દિવસ પણ ખાલી જતો નહીં. આમ તેણે એક લાખ જેટલા પાર્થિવ શિવલિંગની પૂજા કરી, જેથી ભોળાનાથની કૃપાથી દુષ્માએ એક પુત્ર રત્નને જન્મ આપ્યો છે. સમય જતા સુદેહા દુષ્માની તથા તેના પુત્રને અદેખાઈ કરવા લાગી. દુષ્માનો દીકરો મોટો થતા તેને પરણાવવામાં આવ્યું. આથી સુદેહા પુત્રવધૂની પણ અદેખાઈ કરવા લાગી. એક રાત્રે સુદેહા લેશાગ્નિથી પ્રેરાઈ રાત્રે સુતેલા દુશ્મના દીકરાના એને જઈ અને ટુકડા કરી નાખ્યા અને એ ટુકડા તળાવમાં નાખી આવી અને આવીને શાંતિથી સૂઈ ગઈ. સવાર થતા પુત્ર વધુએ કલ્પાંત કરીને જણાવ્યું, રડવા લાગી, અરે રે, જુઓ તો ખરા, મારા સ્વામીને શું થયું? પોતાના પતિની હત્યા થઈ ગઈ છે. ત્યારે દુષ્માએ તેને સાંત્વના આપીને કહ્યું કે જે કાંઈ બનશે તે પ્રભુ કૃપાથી યોગ્ય બનશે. આમ કહી તે તળાવને કિનારે જઈ અને શ્રદ્ધા ભાવથી પાર્થિવ શિવલિંગ બનાવી તળાવમાં પધરાવી પાછી ફરી કે તળાવને કિનારે તેણે પોતાના પુત્રને બેઠેલો જોયો. તે ખૂબ રાજી થઈ ગઈ. પુત્રને પુત્રે માતાને કહ્યું, માં, હું તો મૃત્યુ પામ્યો હતો, પરંતુ તમારા પુણ્યના પ્રતાપે કરી ભોળાનાથે મને જીવતો કર્યો છે. તે વખતે ભોળાનાથ પ્રગટ થયા. તેમણે કહ્યું કે તારી બહેને અદેખાઈથી તારા પુત્રને મારી નાખ્યો હતો, તેને હું મારા ત્રિશૂળથી મારી નાખીશ. ભોળાનાથ મારવા માટે તૈયાર થઈ ગયા, પરંતુ દુષ્માએ પોતાની બહેનને માફ કરવાનું કહ્યું. આથી ભોળાનાથે તેના ઉપર પ્રસન્ન થઈને વરદાન માગવા માટે કહ્યું. ત્યારે દુષ્માએ કહ્યું કે આપ લોકોની રક્ષા હેતુ સદાને માટે પ્રભુ અહીંયા વાસ કરો.
મારા નામે તમે પ્રસિદ્ધ થાઓ પ્રભુ. ભોળાનાથે તથાસ્તુ કહ્યું, હું અહીંયા વાસ કરીશ, હું અહીં ધુષ્મેશ્વર એવા નામથી અહીંયા પ્રતિષ્ઠિત થઈશ. આ તળાવ પણ અનેક કાળ પર્વત જ્યોતિર્લિંગનું સ્થાન થાઓ. તારા વંશમાં આવતી એકસો ને એક પેઢી સુધી આવા શ્રેષ્ઠ પુત્રોનો જન્મ થશે. આમ કહી ભોળાનાથ ત્યાં શિવલિંગ સ્વરૂપે સ્થિર થઈ ગયા અને ભગવાનનું ત્યાં નામ પડ્યું છે ધુષ્મેશ્વર. બોલો ધુષ્મેશ્વર મહાદેવ કી જય. સુધર્માને સુદેહાએ પણ ત્યાં આવી વેરભાવથી મુક્ત બની શિવ પૂજા કરી. આમ ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી, એમનું પૂજન કરવાથી, અર્ચન કરવાથી.